Consistency થી કાંઈ પણ કરવામાં આવે ને તો એ રિઝલ્ટ આપે છે, આપે છે ને આપે છે. હવે સવાલ થાય કે consistency આવે કેવી રીતે? ડ્રીમની સાથે ડેન્સિટી જેટલી સોલિડ એટલું તમારું જીવન ઠોસ બનવા લાગશે. ડ્રીમની સોલિડિટી તમારા લાઈફમાંથી બિનજરૂરી વસ્તુઓને ઓટોમેટિક ખેરી નાખશે, ઓટોમેટિક ખેરી નાખશે. રિયાલિટીને સમજો કે આ દુનિયામાં મારી ને તમારી ઓકાત લિમિટેડ છે, કેપેસિટી લિમિટેડ છે, પેલાની અસીમ છે.
મેં એક વસ્તુ એ બી મેં જોઈ હતી કે જ્યારે મેં તમારા વિડીયોઝ મેં ઘણા જોયા છે, તો એમાં બિઝનેસની સાથે સાથે એક વસ્તુ જે અલાઇન થઈ જે મારા થોટ્સ સાથે, એ હતું કે discipline અને consistency, જે આ ઉંમરની સાથે સાથે આ બધું તમારે સ્ટ્રોંગ કરતું જવું જોઈએ. તો એ વસ્તુ ઉપર તમારે શું ટેક છે?
સી, આ દુનિયામાં discipline અને consistency સિવાય કંઈ છે જ નહીં.
હમ
કેટલા બધા વિદ્વાનો, ધુરંધરો એટલા ચમકા નથી કે એની પાસે consistency નહોતી.
હમ હમ
આ દુનિયામાં જેટલા બી તમને સફળ દેખાય છે ને, એ સફળની દરેકનું કોઈ કોમન ફેક્ટર કાઢો ને તો એક જ ફેક્ટર છે, એ છે discipline એન્ડ consistency. Consistency થી કાંઈ પણ કરવામાં આવે ને તો એ રિઝલ્ટ આપે છે, આપે છે ને આપે છે. હવે સવાલ થાય કે consistency આવે કેવી રીતે? વિધાઉટ consistency તો કંઈ થવાનું જ નથી. Self discipline વગર કંઈ થવાનું જ નથી. ડેઇલી એક્શન વગર કંઈ થવાનું જ નથી. તો હવે સવાલ છે એ આવે ક્યાંથી? તો એ આવે ડ્રીમમાં જોડાયેલી ભાવનામાંથી. ડ્રીમ સાથે જેટલી સ્ટ્રોંગ ભાવના એટલી consistency એની મેળે આવી જાય. હું હંમેશા ફનમાં મજાક ખાતર બી કહેતો હું કે જે બી પ્રેમમાં પડે ને એને તમે discipline શીખવાડવું પડે.
હમ
હવે એ 24 કલાક એને એ જ પાત્ર દેખાય, discipline માં આવી ગયો, Self discipline, બીજું બધું સાઈડમાં જતું રહ્યું, કેન્દ્ર ત્યાં આવી ગયું.
હમ
એટલી જ એવું જ જ્યારે તમારા સપનાઓ સાથે થાય, તમારા ડ્રીમ સાથે એટલી જ ભાવનાઓ સોલિડ થાય, self discipline and consistency automated થઈ જાય.
discipline ની વાત થઈ, consistency ની વાત થઈ, એક હેબિટની મારે એક વાત કરવી હતી. તો કોઈ પણ પાંચ એવી હેબિટ મારે જે જાણવી છે કે જે દરેક બિઝનેસમેનને થોડા થોડા ટાઈમે પરસીવ કરતી રહેવી જોઈએ.
જીવનમાં કોઈએ પણ ક્યાંય જવું છે ને તો નંબર 1 એક ડ્રીમ જોશે.
હમ હમ
જેટલું મોટું ડ્રીમ એટલું તમારું મોટું ફાઉન્ડેશન. એ ડ્રીમ પણ ભાવનાવાળું જોશે, ભાવના નહીં હોય તો કંઈ કામનું નથી. અને એ છે હવે 5, 25, 50ની કોઈ જરૂર નથી, એ બધું કરીને આપશે તમને. ડ્રીમની સાથે ડેન્સિટી જેટલી સોલિડ એટલું તમારું જીવન ઠોસ બનવા લાગશે. બધી વસ્તુને તમે ફાલતુ વસ્તુ, ડ્રીમની સોલિડિટી તમારા લાઈફમાંથી બિનજરૂરી વસ્તુઓને ઓટોમેટિક ખેરી નાખશે, ઓટોમેટિક ખેરી નાખશે. તમારું લાઈફ તમે ગુડ મોર્નિંગ ટુ ગુડ નાઇટ સુધી એવું જ કરશો જે પેલા ડ્રીમને જરૂરી હોય, બીજું બધું જ ઓટોમેટેડ સાઇડલાઇન થઈ જશે. એટલે મનુષ્ય માત્રએ જો કોઈ કરવા જેવું કામ હોય તો design your life, design your life. જીવનને એક ડ્રોઈંગ કરો કે આજે 2025માં હું આ ઉંમરે છું, હવે નેક્સ્ટ 25 વર્ષ, 50 વર્ષ, 100 વર્ષ હું કેવું જીવન જીવવા માગું છું, એનું એક ડિઝાઇન બનાવો. નંબર 2, એ ડિઝાઇનમાં ઇમોશનલ એટેચમેન્ટ કરો. ડિઝાઇનમાં ઇમોશનલ એટેચમેન્ટ થયું, હવે કરવા જેવું કાંઈ બાકી ના રહ્યું.
હા, ડિઝાઇનની વાત, મને એક વસ્તુ એ જાણવી હતી કે તમારા બાળપણનો કોઈ એક એવો અનુભવ કે જે તમારી આજની આ success માટે જવાબદાર છે, કોઈ એવો તમને એક motivational પાર્ટ ફીલ થયો હોય કે ટર્નિંગ પાર્ટ ફીલ થયો હોય.
બાળપણનો એક ભાગ હું કહી શકું કે હું હંમેશા ક્યારે હાર ના માનવાવાળી મારી થોડી પ્રકૃતિ ખરી કે મને જે ક્યારે પણ એમ લાગે કે આ નહીં થાય ત્યારે મને એમ થાય કે હવે તો આ જ થશે, બીજું બધું તો જે થવું એ થાય. આ કદાચ મારું બાળપણથી એક લક્ષણ રહ્યું છે કે જ્યારે પણ કંઈ એમ લાગે કે બધા મને એમ કહે કે ભાઈ આ નહીં થાય, એટલે એમ કહું કે હવે બીજું બધું જે થવું હોય થાય, પણ આ જ થશે.
હમ હમ
આ એક મારી જીદ ખરી એવું કહી શકાય.
હમ હવે છે આપણો લાસ્ટ ક્વેશ્ચન, બરાબર? લાસ્ટ ક્વેશ્ચન એ છે કે how to train our brain in all situation and at all time stay motivated?
Understand the reality, understand the reality.
Hmm hmm
દરેક સ્થિતિમાં અગર સ્વસ્થ રહેવું છે તો અન્ડરસ્ટેન્ડ the reality. રિયાલિટીને સમજો કે આ દુનિયામાં મારી ને તમારી ઓકાત લિમિટેડ છે, કેપેસિટી લિમિટેડ છે, પેલાની અસીમ છે. તો જ્યારે પણ તમારું કે મારું ધાર્યું થાય છે, વન્ડરફુલ, કોઈ ઇશ્યુ નથી, સે thank you. But જ્યારે પણ મારું ને તમારું ધાર્યું ના થાય ત્યારે પેલાનું ધાર્યું થાય છે, સે ડબલ thank you. કેમ? તો કે યોજના તો એણે બનાવી છે, એ યોજના કદાચ આજે મને દેખાતી નથી, જેમ આંગળી કપાણી ત્યારે દેખાતી નહોતી. તો જ્યારે પણ મારું ને તમારું ધાર્યું નથી થતું ત્યારે એક જ કામ કરવાનું હોય છે કે just relax and say double thank you, કે ભાઈ હવે કંઈક તારું થાય છે. અને એમનું જે થાય છે ને એ હંમેશા મોટું જ હોય છે. મારી ને તમારી બુદ્ધિની કોઈ મર્યાદા છે, એમની કોઈ મર્યાદા છે નહીં. એક તીવ્ર શક્તિમાં વિશ્વાસ અચૂક કેળવવો જોઈએ. અગર તમે આસ્તિક છો તો કોઈ એક શક્તિમાં અતૂટ વિશ્વાસ, એવો વિશ્વાસ કે જે થાય તે સારા માટે, એટલો અતૂટ વિશ્વાસ જો તમે આસ્તિક છો. જો તમે નાસ્તિક છો તો નેચરમાં અતૂટ વિશ્વાસ કે નેચર જે બી કરશે તે મારું સારું કરશે. તમે કહો કે મારે આવું નથી કરવું, તો આખી જિંદગી પીડા ભોગવશો, આખી જિંદગી તમે હોચપોચ રહેશો. કેમ? તમારી ને મારી લિમિટેશન્સ છે. તો જેની લિમિટ નથી એને સરેન્ડર થઈ જાઓ, that's it.